જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો ચોથો શ્લોક સમજીશું. મન્યસે યદિ તચ્ચ કમ્યમ માયા દૃષ્ટુમિતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વમ દર્શયાત્મનમવ્યયમ. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. એમ કહે છે કે મનુષ્ય તેની ભૌતિક ઇન્દ્રિયોથી ભગવાન કૃષ્ણને જોઈ, સાંભળી, સમજી કે અનુભવી શકતો નથી, પરંતુ જો મનુષ્ય શરૂઆતથી જ ભગવાનની દિવ્ય પ્રેમસભર સેવામાં પ્રવાહી જાય તો તે ભગવાનના દર્શનની અનુભૂતિ દ્વારા કરી શકે છે. દરેક જીવ કેવળ આધ્યાત્મિક સ્ફુલિંગ છે, તેથી પરમેશ્વરને જોવાનું કે સમજવાનું શક્ય નથી. ભક્ત તરીકે અર્જુન પોતાની અનુમાન કે તર્કશક્તિ પર આધાર રાખતો નથી, પરંતુ તે જીવાત્મા તરીકે પોતાની મર્યાદાને જાણે છે અને કૃષ્ણની અતિ ઉત્કૃષ્ટ સ્થિતિને સ્વીકારે છે. અર્જુન સમજી ચૂક્યો છે કે જીવ માટે અપાર અનંતને સમજવું શક્ય નથી. જો અન્ય અનંત સ્વયં પોતાના દર્શન આપે તો અનંતની કૃપાથી અનંતની પ્રકૃતિને જાણી શકાય છે. અહીં યોગેશ્વર શબ્દ પણ મહત્વપૂર્ણ છે, કારણ કે ભગવાન અચિંત્ય શક્તિ ધરાવે છે. જો તેઓ ઈચ્છે તો અનંત હોવા છતાં સ્વયં પ્રકટ થઈ શકે છે. તેથી અર્જુન કૃષ્ણને અચિંત્ય કૃપાથી યાચના કરે છે. તે કૃષ્ણને આદેશ આપતો નથી. મનુષ્ય કૃષ્ણને સંપૂર્ણપણે શરણાગત ન થાય તથા ભક્તિમય સેવામાં ન લાગે તો કૃષ્ણ માટે એવું કોઈ બંધન નથી કે તેમને પ્રકટ થઈને તેને દર્શન આપવા. આથી પોતાની માનસિક તર્ક કરવાની શક્તિના આધારે લોકો કૃષ્ણના દર્શન કરી શકતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.